નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાનપુર તાલુકામાં જાતિના પ્રમાણપત્રને લઈ એસએમસીએ રાજીનામા આપ્યા હતા. ખાનપુર તાલુકાની દસથી વધુ પ્રાથમિક શાળામાં શાળા સમિતિના સભ્યોએ રાજીનામા આપ્યા હતા. જાતિના પ્રમાણપત્રની માંગને લઈ પહેલાં બાળકોએ શિક્ષણનો બહિષ્કાર કર્યા બાદ હવે શાળા સમિતિના પણ સભ્યોએ રાજીનામું આપ્યું હતું. આદિવાસી સમાજના લોકો દ્વારા એક બાદ અલગ અલગ મોરચા પર વિરોધ કરવામાં આવ્યો હતો. ખાનપુરની મોટાભાગની પ્રાથમિક શાળામાં આજે બાર દિવસ બાદ પણ બાળકો ગેરહાજર રહ્યા હતા. જાતિનું પ્રમાણપત્રની માંગને લઈ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. Report by Virbhadrasinh Sisodiya. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
અમને સરકારશ્રી તરફથી બાળકોને તમે શિષ્યવૃત્તિ આપો છો, બરોબર? એકથી આઠ ધોરણ સુધી અમને પાઠ્યપુસ્તક આપો છો અને એસટીમાં એમની હાજરી પણ પુરાય છે અને ત્યાર પછી એ લોકોને એસટી તરીકેનો લાભ મળતો જ નથી બાળકોને, બરોબર? તો પછી અત્યારથી એમને એ લોકોને ભણાવીને શું કરીએ? એટલા માટે અત્યારથી એસએમસી અમે સ્વૈચ્છિક રીતે અમારા બાળકોને નથી ભણાવવાના, અમે પણ રાજીનામું આપીએ છીએ. અમે કોઈ દબાણ નથી અમારા ઉપર કોઈનું, અને દરેક વાલી અને એસએમસી અમે સંમત થઈને આ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપીએ છીએ.